જેતપુર તાલુકાના રબારીકા ગામમાં ખાંટ રાજપૂત ક્ષત્રિય સમાજમાં પારંપરિક કર્મકાંડ કરતા ગૌર મહારાજ અમૃતલાલ દવેની દક્ષિણા વધુ લાગતા યજમાન રવજીભાઈ રાઠોડે હવનમાં અન્ય ગૌરને બોલાવ્યો હતો. આ જોઈને પારંપરિક ગૌર અમૃતલાલ દવે ગુસ્સે ભરાયો. તેણે યજમાન રવજીભાઈ રાઠોડ સાથે બોલાચાલી કરી ધક્કો મારતા યજમાનનું માથું જમીન સાથે પટકાયું, જેમાં તેઓ બેભાન થઈ ગયા, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા. ત્યારે ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે સામાન્ય બાબતે બોલાચાલીનો બનાવ યજમાનના મોતમાં પરિણમતા પોલીસે મૃતક રવજીભાઈના પુત્ર હિતેશની ફરિયાદ પરથી અમૃતલાલ દવે સામે ગેરકાયદે હત્યાની આઈપીસીની 304 હેઠળ ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે.
રબારીકા ગામમાં ગઈકાલે એક ખાંટ સમાજના ઘરે પિતૃકાર્ય ચાલુ હતું. તે દરમિયાન એક જે એમના ગોરબાપા હતા એ Rajkotથી કર્મકાંડી ગોરબાપા ત્યાં આવ્યા અને જે મકાન માલિક હતા એમની સાથે એણે જીબાજોડી કરેલ કે મને બ્રાહ્મણ તરીકે કેમ નથી રાખેલ. ત્યારે આ મરણ જનાર જે રવજીભાઈ છે તે તેમને હવનમાંથી ઊભા થઈ અને તેમને સાઈડમાં લઈ જતા હતા કે આપણે સાઈડમાં વાત કરી લઈએ. તો ત્યારે આ બ્રાહ્મણ જે છે એ ઉશ્કેરાઈ જતા તેમણે હાથ એમનો છોડાવી અને તેમને ધક્કો મારતા એટલે જે રવજીભાઈ છે તેને ત્યાંથી ઠેબ લાગતા તે પડી જતા અને આને ધક્કાના કારણે એમના પાણીયારાના નીચેના ભાગે માથું ભટકાતા તેમાં ફૂટ થઈ ગયેલ અને તેના કારણે તેમનું.